નથી. આજે તમને ભૂંગરી પેરોલ જે આપણે દેખાય ને એમાં તમને કહું, એટલે શું કારણથી આમ મને થોડુંક સમજાવ્યો તો આ જે આપણા દર્શક મિત્રો જે આમ વિડીયોમાં જોઈ છે એની ખબર પડે ને કે શું કારણ ભાઈ. અને બીજી વાત એ છે કે આ ખડતા જોઈએ આમાં છે એમ પાટલામાં, પછી એમ થાય કે આમાં દવા છાંટવી કે શું કરવું, અને પછી જો ઓટું ખડ થઈ જાય. આ 14 ઇંચનું હે. ગેસના બાટલાવાળો ભાઈ આવ્યો તો ગામમાં, એટલે હું ગયો તો ભાઈ ગેસનો બાટલો ભરાવવા. ગેસનો બાટલો ભરાવી અને પછી થોડીક વાર ઘેરે આરામ કરી. આપણે આગતરી માંડવી છે એમાં હું નતો ત્યાર સુધીમાં જો બાપા અહીંયા વાંથી લઈને અહીં સુધી હાથે હાકી નાખ્યું છે અને મારે અહીંથી એમને હાથી હાંકવાનું છે. જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો ભાઈ કેમ છો બધા મજામાં? પૂગી ગયા છે વાડી અને ભાઈ નેદાનું તો કામ કંઈ ચાલુ જ છે. સવારના થોડાક સાટે આવી ગયા હતા પણ લગભગ બહુ વાંધો નથી આવ્યો. હવે ભાઈ અમારે કામ એ છે કે અમારી જે બહાતરી માંડવી છે ને એમાં આખું છે હાથી, એટલે ભાઈ ફટાફટ આપણે કરી દઈએ ચાલુ. કેમ કે ભાઈ જો રેડા તો અમે ચાલુ રહીએ છે, પણ એકાદું જો ગમે એમ કરીને ખાલી હાથી એમાં ફરી જાય તો ભાઈ છે ને થોડુંક ઉથલ પાન્યું થઈ જાય ને તો જે ઝીણું મોટું ખડ હોય કદાચ મરવું મરી જાય અને ઘણો બધો ફેર પડી જાય. ભાઈ તમને દેખાતું હોય અત્યારે આમ જોઈએ તો બહુ વાંધો નથી આવતો. આપણે હાથી આંકે એવું લાગે છે કે ભાઈ ટ્રેક્ટર નાખ્યું છે, પણ હજી છે ગારા જ એવું. કેમ કે આ સાટા આવી જાય એટલે હતું એવું ને એવું થઈ જાય છે. જો સાટા ના આવ્યા હોત ને આજ સવારના પોરમાં બે થોડા કંઈ તો બહુ વાંધો ના આવત, પણ છતાંય આપણે એક ટ્રાય કરવી છે. હાથી હાલી જાય તો ભાઈ સારામાં સારું કહેવાય આમાં. અને પછી આપણે આંકવાની જાગતરી માંડવીમાં, એમાં જ જો ભાઈ હજી થોડુંક ગારા જેવું વધારે છે, પણ હાલો પહેલાં આપણે હાથીતા જોડી આ ખીલા રાખવા કાઢ લેવા, કાઢ લેવા. હાલો ભાઈ બાપા કીએ એમાં આપણે ખીલા છે ને કાઢી લેવાની છે. ખીલા કાઢ લેવા, હુયા આવી જાય એટલે હુયા ફેરા આવે આમાં તો બાપા કે જરૂર નંબરે, પણ મને હજી એનું કંઈ કારણ ખબર ના પડી આ ખીલાની શું કામ જરૂર નથી. આજે તમને ભૂંગરી પેરોલ જે આપણે દેખાય ને એમાં તમને કહું, એટલે શું કારણથી આમ મને થોડુંક સમજાવ્યો તો આ જે આપણા દર્શક મિત્રો જે આમ વિડીયોમાં જોઈએ છે એની ખબર પડે ને કે શું કારણથી ધૂળ વધારે ચડે છે માંડવી પર પારી ચડે. હા જોયું, થોડીક તો મને ખબર હતી આજ પણ હવે. હાલો ફટાફટ આપણે જોડી લઈએ આ હાથી. અને ટ્રેક્ટરની બેટરી ભાઈ હજી થોડીક ડાઉન લાગે છે, પણ હવે હરખર જોવે હરખું ટ્રેક્ટર માલ છે ને ચાર્જિંગ થઈ જાય એટલે બહુ વાંધો નહીં આવે. હા એટલે જો આ રાપ ઓછી રાખવી પડી, એવું તેવું હોય ને તો હજી ટ્રેક્ટરને થોડુંક ધક્કો મારે તો ઉપડી જાય, બસ થોડીક બેટરી ઘટે આને ચાલુ થવામાં, એટલે પાવર ઘટે છે એમ. ક્યાં ચાલુ ક્યાં કરું? અહીંથી. હાલો નહીં બીજું હું જોડી લીધું. અને જો આપણે જ્યાં ભૂંગળીવાળા જે આપણે કામ કે ખીલા બધું ફિટ કરેલ છે ને અત્યારે કાઢી છે, કેમ કે આપણે કાઢવો પડે એમ છે ને, કર વધારે માંડવીમાં ધૂળ ચડે એમ, પારી ચડે એમ છે, અને આમાં આપણે હરખર પારી ચડાવવી નથી, તો બસ આને ખોલી છે અને કાઢી છે હવે ખીલાને, પણ થોડુંક બર દઈએ, કેમ કે આપણે ભાઈ હજી ખીલા ફિટ કર્યા નીચે આપણે ધૂળ અને કાટ બે જામી ગયું હોય, એને હિસાબે છે ને આપણે આને પાનું લઈને ખોલવું પડે એમ છે, એમને એમ ખોલે એમ નથી અને હલતુંય નથી, જામી ગયું.
હાલવામાં તો તમે જોયું જ હશે ભાઈ, આપણે આવું હાલે છે અને આમાં વાંધો એક ઈ જ આવે છે કે હજી થોડુંક ગારો કેવરાવે છે, એટલે થોડુંક માપમાં ફાવે છે, પણ તો એ જાડું મોટું હાકી જાય. કેમ કે પછી વળી જો સાટાસૂટી થાય ને કદાચ ના હાલે તો પછી વહેમું છે. પછી જો સાટાસૂટી થઈને ના હાલે ને તો પછી વહેમું છે. આજે તમને ખડ દેખાય, આ ખડ થઈ જાય પણ મોટું, અને પછી વળી આપણે આમાં દવા છાંટવી એના કરતાં હે ને જાડું મોટું હાથી હાલી જાય ને એ જ સારું છે. હાથી હાલી જાય એ તો સારું જ કહેવાય ભાઈ. અને બીજી વાત એ છે કે આ ખડતા જોઈએ હમણાં ચેમું પાટલામાં, તો પછી એમ થાય કે આમાં દવા છાંટવી કે શું કરવું, અને પછી જો વડું ખડ થઈ જાય એટલે પછી આનો કંઈ નિકાલ જ નથી. દવા છાંટ્યા પછી એમ લાગે કે ભાઈ આપણે નેદી લે, કેમ કે બિયારો થતો હોય ને પછી આ મોહામું એવડું ખડ ઊભું હોય એ સારું ના લાગે. એટલે હાથી હેડ હાકી જાય છે. અને અત્યારે જો આવું હાલે છે તમને દેખાતું જ હશે. હાથે જે આપણે અડધા મકાન હતું એ હાકી લીધું છે કમ્પ્લીટ, અને તેનું હજી સાટા નથી આવ્યું, એક કામ સારું થયું છે. અને બસ હવે આપણે જે બલૂનિયા આવે છે એ બદલાવી છે, અને એમાં થોડુંક માપ સાઈડ જોઈ લઈએ ભાઈ કે કેટલોક ફેર છે એમાં. જે મોટા બલૂનિયા છે એમાં આપણે કાઢવાના છે અને ઝીણકા બલૂનિયા ફિટ કરવાના છે. તો ઝીણકા બલૂનિયા ક્યાં ગયા? આ રહ્યા. તો આ છે આપણા ઝીણકા બલૂનિયા અને આ છે વડા. આપણે આગતરી માંડવીમાં ઝીણકા જે બલૂનિયા છે એ હાંકવાના છે અને વડાને આપણે કાઢી નાખવાના છે, અને કાઢવાના ખાલી વૈસલા ત્રણે જ થશે. અને સાઈડનું તો હજી આપણે જોવાય હું પોઝિશન રહી એ પ્રમાણે. આમાં જે આપણે ઝીણકું બલૂનિયું છે એ આપણે 14નું છે, 14 ઇંચ. અને હવે આપણે જે વડું છે એ જોવાનું છે એ કેટલા ઇંચનું છે. આ 14 ઇંચનું છે. આમાં જે આપણે વડું બલૂનિયું છે એ આપણે છે 18 ઇંચનું અને ઓલું 14નું. તો બસ એટલો ફેર છે આમાં.
તો ફટાફટ કરી લઈએ અને હવે ઝીણકા બલૂનિયાને ફીટ, અને જેટલા વડા આપણે ફીટ કરેલ છે હવે હજી બે કાઢવાના છે, એને ફટાફટ કાઢી નાખી. જે આપણે બધું બલૂનિયા ફિટ કરવાનું હતું કમ્પ્લીટ ફિટ કરી નાખ્યા છે. અને જે વડા જે બલૂનિયા હતા આપણે જે આ કેટલા 18ના હતા એ કાઢી નાખ્યા અને 14ના ફિટ કર્યા છે. અને આજે આપણે સાઈડના છે એ છે 13ના, તો 13 ઇંચ છે. અને ઓલા જે બધા છે એ 14 ઇંચ આ જે છે ઈ. આ 13 ઇંચ થાય છે અને ઓલા બધા 14 ઇંચ. તો હાલો કમ્પ્લીટ. અને 12:30 વાગ્યા છે. અને આપણે જે માંડવીની જારી છે એ આપણે 26ની છે, નથી 27ની નથી 28ની, 26ની જારી છે આપણે જે માંડવીની જે જારી છે એની, એટલે 26ની જારી વાવલ છે માંડવી. ભાઈ જે આપણે જે સાઈડના જે બલૂનિયા છે એને આપણે થોડોક ખૂંકીએ, ગાળો વધઘટ થાય છે એટલે આપણે બદલાવવું જોશે. આજે તમને બી હજી દેખાતા હશે આ ગાળો, આ થાય છે ભાઈ આપણે 10.25 ઇંચ કે 10.5 ઇંચ જેવું થાય છે. આ જે આપણે સાઈડના જે બલૂનિયા છે અને જે વેસલો ગાળો છે એ ફૂટેકનો થાય છે. તો આપણે આને જે કહું ફેરવીને ટ્રાય કરી લઈ કે કેટલાક ગાળામાં ફેરફાર થાય છે. હજી આપણે સેટિંગ તો કરવું જોઈએ, નકર કેમ કે આ જે સાઈડના બલૂનિયા છે એ આપણે હાવ હારની ભરાલ છે, એટલે આપણે આગતરી માંડવીમાં હુયા બુયા બધું હુસકાવતું જાય એટલે આપણે બદલાવવું પડે એમ છે. તો બસ જો બાપા કામગીરી ચાલુ રાખી છે બાપા.
અમારે જો આજે દેશી ભાણામાં હતું રોટલો, પછી સેવ ટમેટાનું શાક, મરચાં, પછી ડુંગળી, દહીં, લીંબુ, ઘણું બધું હતું. પણ હવે મારે જવું છે ઘેર.
કેમ કે એનું કારણ એક જ છે ભાઈ કે આવે છે ગેસના બાટલા વાળો, એટલે ફટાફટ ગેસનો બાટલો ભરાવી આવું અને પછી આપણને લેતો આવી ફેરો, એટલે કેમ કે પાછું મારે ધક્કો ના ખાવ એના હાટુ થઈને. તો બસ બપોરા કરી લીધા. ગેસના બાટલાવાળો ભાઈ આવ્યો તો ગામમાં, એટલે હું ગયો તો ભાઈ ગેસનો બાટલો ભરાવવા. ગેસનો બાટલો ભરાવી અને પછી થોડીક વાર ઘેરે આરામ કરીને આવ્યો છું પાછું ચા પાણી લઈ, અને ચા પાણી પી લીધા અને થોડો થોડા સાટા પણ ચાલુ હતા એટલે ફટાફટ કરી દે ટ્રેક્ટર ચાલુ. અને હવે આપણે અત્યારે હાકી છે આગતરી માંડવીમાં હાથ. આપણે આગતરી માંડવી છે એમાં હું નહોતો ત્યાર સુધીમાં જો બાપા અહીંયા વાંથી લઈને અહીં સુધી હાથે હાકી નાખ્યું છે અને મારે અહીંથી એમને હાથી હાંકવાનું છે. અને આમાં થયું એવું કે ભાઈ અમારે જે આ દાઢો છે ને એની આપણે જગ્યા પણ ફેરવવી પડી છે. આ જે આપણે અહીંયા જે ખીલો હતો એને બદલે અહીંયા નાખવો પડ્યો, એટલે દાઢો થોડોક અમને હટાડવો પડ્યો, કેમ કે આમાં ફૂટનો ટૂંકમાં ગાળો રહેતો ને આમાં વળી હાવ ઓછો રહેતો હતો, એટલે થોડુંક અડલ બડલ બધું કરવું પડ્યું, એટલે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે આમાંય કરી દઈએ હાથી ચાલુ. થોડુંક ગારા જેવું કેવરાવે છે પણ બહુ વાંધો નહીં આવે. આગતરી માંડવીમાં જે આપણે હાથી હાંકવાનું હતું એ હાંકી લીધું છે અને વચમાં થોડુંક એમ લાગ્યું કે ભાઈ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, પણ ના આવ્યું એટલું સારું કહેવાય. અને આપણે આગતરી માંડવીમાં અહીંથી જે આ તમને દેખાય ને અહીંથી આપણે આ વાઢ્યું ખડ, ત્યાંથી આપણે છે ને ભાઈ મોટી આપણે ઓલો બલૂનિયા ફિટ કરી લીધા અને એ પહેલાં વચમાં આપણે ઝીનકા હતા. તો બસ એટલું બધું થોડુંક ફેરફાર કર્યો છે અને હાલી ગયું છે કમ્પ્લીટ. હેઠા મળતા ભાઈ ઉમાં જે આપણે હાંકી લેવું તે એક ભેરવામાં હાંકી લઉં હાથી, અટાણે કંઈ બીજું કંઈ કર્યું નથી નવીનમાં. આમાં છે ને વડા બલૂનિયા અહીંથી ફિટ કરવાનું થતું તેવું કે હજી માંડવી જે આપણે આ દારખ્યું છે ને જેને હુયા એ બધું ઓતરતું જાય, એટલે અમે અહીંથી વડા બલૂનિયા ફિટ ના કર્યા, બસ વાંથી ફિટ કર્યા હતા વડા બલૂનિયા. અહીંથી બધા ઝીનકા હતા.
તો આજના માટે એટલું જ. આપણે ફરી મળ્યા. ચેનલને લાઇક અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા સગા સંબંધીને મોકલજો અને આવજો.